નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. મહુધા તાલુકાના વડથલ સ્થિત પંચજન્ય શિક્ષણ સંકુલમાં પ્રથમ વાર્ષિક મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. વડથલ ખાતે આવેલી શ્રી ઉમા ખોડલ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત પંચજન્ય ઇંગ્લિશ તેમજ ગુજરાતી મીડિયમ સ્કૂલનું પ્રથમ વાર્ષિક મહોત્સવ યોજાયો. આ ભવ્ય પ્રોગ્રામમાં સ્કૂલના એકસો સાઠ વિદ્યાર્થીઓ વિવિધ પ્રકારના નૃત્યો, ડાન્સ અને નાટકોમાં ભાગ લીધો હતો, જેમાં ઓગણીસ અલગ અલગ થીમ આધારિત ડાન્સ પ્રસ્તુત કરવામાં આવ્યા હતા, જેમાં ઉત્કર્ષ પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓને પુરસ્કાર પણ અર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે શાળાના પ્રમુખ શ્રી પિયુષભાઈ પટેલ તેમજ શાળા ટ્રસ્ટી મધુભાઈ પટેલ રહ્યા હતા, તેમજ શાળાનો સમગ્ર ટ્રસ્ટીગણ, શિક્ષકગણ તેમજ વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના આચાર્ય ફરહાન અલી ખોખર તેમજ ઇન્ચાર્જ આચાર્ય નયનેશ પટેલના માર્ગદર્શન હેઠળ શાળાની શિક્ષિકાઓ આયુષીબેન તેમજ ભાવનાબેન દ્વારા કરવામાં આવ્યું હતું.